ભાવનગર શહેરના રાંધનપુરી બજારમાં કટલેરીની દુકાનમાં આગ લાગી. શહેરના આંબાચોક વિસ્તારમાં રાધનપુરી બજારમાં આવેલ મોટા ફળિયામાં કટલેરીની દુકાનમાં અચાનક આગ લાગવા પામી હતી. ગીચ વિસ્તારમાં આવેલ જનતા કટલેરી હોલસેલ વેપારી અમિત મંગાણીના બે માળના બિલ્ડિંગમાં આગ લાગવા પામી હતી. ગીચ વિસ્તારમાં બિલ્ડિંગ હોવાથી ફાયરનું વાહન જવું પણ મુશ્કેલ હતું. થોડા સમયમાં આગ એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ગોડાઉનમાં રાખેલ કટલેરીનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. હાલ તમે જોઈ રહ્યા છો ભીષણ આગના દ્રશ્યો ખૂબ જ ગંભીર છે અને જો શક્ય તો આ આગ પર કાબુ મેળવાય તો આસપાસની ઇમારતને પણ નુકસાન થાય શક્યતા દેખાઈ રહી છે. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગ ઘટનાને દોડી આવ્યું હતું. ફાયર વિભાગની ચારથી પાંચ ગાડીઓ સ્થળ પહોંચી આગને કાબૂમાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આગ કયા કારણે લાગી તેની માહિતી નથી મળી. સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. અહેવાલ કુણાલ પારેખ, ભાવનગર.